ખેરાલુ તાલુકાના મલેકપુર રામાપીર મંદિરથી અંબાજી ભવાની ધામ સુધી યુવા ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ભવ્ય ભવાની સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં પાટણના સાંસદ શ્રી ભરતસિંહ ડાભી, પ્રેમાનંદ સ્વામી તથા અનેક સંત મહંતાઓની ઉપસ્થિત રહી હતી. યાત્રામાં પૂર્વ સાંસદ શ્રી નટુજી ઠાકોર અને પૂર્વ સાંસદ શ્રી દીપસિંહ રાઠોડ પણ હાજર રહ્યા હતા. ઉપરાંત મહેસાણાના રામજીભાઈ ઠાકોર, બાબુજી ઠાકોર, વિસનગરના અજમલજી ઠાકોર તેમજ મુકેશભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ ધારાસભ્ય તથા કોંગ્રેસના પ્રમુખ શ્રી બળદેવજી ઠાકોર, અજમલજી ઠાકોર અને ભરતજી ઠાકોર પણ યાત્રામાં જોડાયા હતા. ડોક્ટર જયસિંહ ચૌહાણ, ડોક્ટર વસંત ઠાકોર, અરવિંદ ઠાકોર, જેજી ઠાકોર વડનગર તેમજ મહેસાણા જિલ્લાના કાર્યકર્તાઓ સમગ્ર આયોજનમાં ખડેપગે વ્યસ્ત રહ્યા હતા. ગુજરાતી ફિલ્મ કલાકાર જિગ્નેશ કવિરાજ રેલીમાં જોડાતા યુવાનોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો અને યુવાનો દ્વારા સેલ્ફી લઈ આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. યુવા ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ શ્રી અભિજીતસિંહ બારાડના નેતૃત્વમાં આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણના સાંસદ શ્રી ભરતસિંહ ડાભી સહિત આગેવાનો દ્વારા મલેકપુર રામાપીરે મંદિરે દર્શન કરવા આવ્યા હતા. યુવા ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અને ટીમ દ્વારા મંડપમાં તમામ મહંતો અને આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. મલેકપુર ખાતે મંદિર ટ્રસ્ટના અગ્રણી શ્રી નરસિંહજી ઠાકોર તથા લવાજી ઠાકોરની ટીમ દ્વારા ઉપસ્થિત સૌ માટે ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. રામાપીર કેમ્પસમાં એક ઘોડા પર અધ્યક્ષ અભિજીતસિંહ બારડ અને બીજા ઘોડા પર કલાકાર જિગ્નેશ કવિરાજને બેસાડવામાં આવ્યા હતા. અધ્યક્ષ અભિજીતસિંહ બારડના અધ્યક્ષસ્થાને 1008થી વધુ વાહનોનો વિશાળ કાફલો યાત્રા માટે નીકળ્યો હતો. રણજીતસિંહ પરમાર, લવાજી ઠાકોર સહિત સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખેરાલુ વૃંદાવન ચોકડી ખાતે ખેરાલુ શહેર યુવા ક્ષત્રિય ઠાકોર સેના હેમંત શુકલ, આકાશ ગોસ્વામી, મહેશજી ઠાકોર તથા પ્રવીણજી ઠાકોર દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. રામાપીર મંદિરથી ખેરાલુ વૃંદાવન ચોકડી સુધી રોડની બંને લાઇનમાં 1000થી વધુ વાહનોનો કાફલો જોવા મળ્યો હતો. ખેરાલુ પીઆઈ પીડી દરજી સહિત પોલીસ ટીમ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી ટ્રાફિકનું સુચારુ નિયમન કરવામાં આવ્યું હતું. ખેરાલુના રામાપીર મંદિરે અધ્યક્ષ અભિજીતસિંહ બારાડ અને મહંતશ્રી દ્વારા મીડિયાને માહિતી આપવામાં આવી હતી. યુવા ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ભવાની ધામના સંકલ્પ સાથે રાજકીય, સામાજિક, શૈક્ષણિક તથા સર્વાંગી વિકાસ માટે આ યાત્રા યોજાઈ હોવાનું જણાવ્યું છે. આ યાત્રાને ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ડંકાની ચોટે કરાયેલું શક્તિ પ્રદર્શન ગણાવવામાં આવ્યું હતું. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Reporter Farooq Memon, Kheralu.
બાપુ, શું કહેશો, આજે ભવાની ધામના નિર્માણ માટે સંકલ્પ યાત્રા અંબાજી તરફ પ્રયાણ કરી રહી છે, હજારોની સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે.
શ્રી રામદેવ પીર મહારાજ મલકપુર ખેરાલુ મુકામે અહીંથી આ શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રાના શ્રી ગણેશ કરીએ છીએ. લક્ષ્યાંક હતો ક્ષત્રિય સમાજની આસ્થા, શ્રદ્ધા અને વિદ્યાનું ધામ અને એકતા અખંડિતતાનું ધામ એવું શ્રી ભવાની ધામનું નિર્માણ થાય એનો સંકલ્પ લેવાનો. 1008 ગાડીઓના કાફલા સાથે જે લક્ષ્ય નિર્ધારિત કરવામાં આવ્યો હતો એ કાફલા સાથે આજે જગતજનની મા અંબા એના દરબારમાં દર્શનાર્થે જઈ રહ્યા છીએ. માની ધજા ચડાવી અને સંકલ્પ લઈશું. પણ આજે 1008 કરતાં પણ અનેક ગણી ગાડીઓના કાફલા સાથે અહીંયા માનવ મહેરામણ ઉમટ્યું છે. ત્યારે શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રામાં સૌનું, ક્ષત્રિય સમાજનું, ક્ષત્રિય ઠાકોર સમાજનું અને અઢારે વર્ણનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું, આવકારું છું.
આવનાર દિવસમાં જે ધામ બનવાનું છે એમાં શૈક્ષણિક કે અનેક કાર્યક્રમો થશે.
સામાજિક, શૈક્ષણિક, આર્થિક, રાજકીય અને સમાજના સર્વાંગી વિકાસ માટેનું એક માતૃસ્થાનક એટલે ભવાની ધામ. ક્ષત્રિય સમાજનું પાવર હાઉસ તરીકે ભવિષ્યમાં આ ધામ ઉભરી આવશે એમાં લેશ માત્ર શંકા નથી.
આજની આ યાત્રા એક રાજકીય લેવલે એક શક્તિ પ્રદર્શનની ગણી શકાય.
ક્ષત્રિય સમાજની એકતાનું આ પ્રતીક છે અને એમાં રાજકીય વિશ્લેષકો, વિદ્વાનો એને પોતાના જે તર્ક લગાવાય લગાવી શકે, પણ ક્ષત્રિય સમાજ પોતાના સન્માન અને સ્વાભિમાનનો અહીંથી હુંકાર ભણે છે એવું ડંકાની ચોટ ઉપર કહી શકાય.
બાપુ, આગામી 26 જાન્યુઆરી અલ્પેશ ઠાકોર શક્તિ પ્રદર્શન યોજી રહ્યા છે. એ પહેલા અભિજીતસિંહ બારડે શક્તિ પ્રદર્શન યોજ્યું, એ બાબતે શું કહેશો?
શક્તિ પ્રદર્શન કરતા આ ક્ષત્રિય સમાજનું શક્તિ પ્રદર્શન છે, મા જગદંબાની આસ્થા અને વિશ્વાસનું શક્તિ પ્રદર્શન છે. અને રાજકીય લોકો જે પણ કાર્યક્રમો કરતા હોય એમને શુભકામનાઓ પાઠવીએ છીએ, પણ આ માત્ર ક્ષત્રિય સમાજના સન્માન અને સ્વાભિમાન માટેની આ સંકલ્પ યાત્રા છે.
ગાંધીનગર જિલ્લો, પ્રદેશ કન્વીનર, યુવા ક્ષત્રિય સેના ગુજરાત.
શું કહેશો, ખાસ સમગ્ર આયોજન શું છે અને સાંજે અંબાજી યાત્રા પહોંચશે, કેટલી ગાડીઓ જોડાઈ છે?
આ અમારું એક અમારા પ્રદેશ પ્રમુખ અભિજીતસિંહ બારડ બાપુનું જે સપનું છે ભવાની ધામ બનાવવું અમારે, એના માટે અમે આ એક સંકલ્પ યાત્રાનું આયોજન કરેલું છે. 1008 ગાડીઓ સાથે અમે અહીંયા મલેકપુરથી અંબાજી જવાના છીએ અને સાંજે અંબાજી પહોંચી અને મોટી મહાસભાનું અમારું આયોજન છે.
ખાસ એક બાજુ અલ્પેશ ઠાકોરની ઠાકોર જે સેના છે અને બીજી બાજુ અભિજીતસિંહ બારડની, શું કહેશો, ઠાકોર સમાજમાં જ બે સેના આ રીતે બની છે ત્યારે?
સેનાઓ તો બે અલગ અલગ છે, પણ બધા જ સમાજ માટે કામ કરી રહ્યા છીએ. અલ્પેશજી સમાજ માટે કામ કરે છે, અભિજીતસિંહ બાપુ પણ સમાજ માટે કામ કરે છે અને અમે બધા સાથે રહી અને સમાજનું ઉત્થાન, સમાજનો વિકાસ માટે કાર્યો કરવા જઈ રહ્યા છીએ.
અંબાજીમાં સાંજે શું આયોજન છે? અંબાજીમાં?
અંબાજીમાં સાંજે અમારે અહીંયાથી જઈ અને મહારેલી થવાની છે. ઓછામાં ઓછું 15,000 માણસને ભેગું થશે અને અમારા પ્રદેશ પ્રમુખ અભિજીતસિંહ બારડ બાપુ તથા અમારા સમાજના અન્ય અગ્રણીઓ, દરેક અમારા નેતાઓ ત્યાં હાજર રહેશે, કલાકારો પણ અમારા સમાજના ત્યાં હાજર રહેશે અને સભાને સંબોધન કરશે.
યુવા ક્ષત્રિય સેનાના અધ્યક્ષ શ્રી અભિજીતસિંહ બારડનું એક દ્રઢ સંકલ્પ હતું કે ભવાનીધામનું નિર્માણ કરવું અને આ નિર્માણના ભાગરૂપે અભિજીતસિંહ બારડે આજે મલેકપુર રામદેવજી મંદિરથી મા અંબાના ચરણે એક રેલીનું ભવ્ય આયોજન કર્યું છે, જેમાં 1008 ગાડીઓ જોડાવાની છે. તો ભવાનીધામ જ્યારે બનશે ત્યારે ક્ષત્રિય સમાજની એકતાનું એક મહાબિંદુ બનશે. જ્યારે ક્ષત્રિય સમાજના તમામ ઝાલા હોય, રાઠોડ હોય, બારડ હોય કે પરમાર હોય, બધા જ ક્ષત્રિયોને કુળદેવીનું સ્થાપન એક જગ્યાએ થશે અને આ રીતે એક ક્ષત્રિય એકતા માટે જબરજસ્ત કારણભૂત બનશે. અને સાથે સાથ ત્યાંથી રાજકીય, સામાજિક અને શૈક્ષણિક કામ જાગૃતિ પર લાવવાનું કામ થશે. અને ભવાનીધામનું સ્વપ્ન હવે ટૂંક સમયમાં મા અંબાના આશીર્વાદ અને અલખધણીના આશીર્વાદથી સાકાર થવા જઈ રહ્યું છે.